તો મિત્રો, આજનો વિડીયો કયા ટોપિક ઉપર છે તે તમે આ વિડીયોનું થંબનેલ અને ટાઇટલ જોઈને સમજી જ ગયા હશો. તો મિત્રો, આજનો આ વિડીયો છે આપણો સાપ વિશે 10 વાક્યો. આજના આ વિડીયોમાં આપણે સાપ વિશે 10 વાક્યો લખવાના છે. તો વિડીયોને પૂરો જોજો અને જો વિડીયો સારો લાગે તો આ વિડીયોને એક લાઇક કરી લેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વાક્ય લખવાની શરૂઆત કરીએ. સાપ વિશે 10 વાક્યો, તમે પણ વાક્યો લખજો. તો ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. સાપ વિશે 10 વાક્યો. પહેલું વાક્ય લખીએ સાપ વિશે, એકદમ સારા અક્ષરમાં અને શાંતિથી લખીશું. ચાલો લખીએ. સાપ એક ઝેરી જીવ છે. તમે તો જોઈ શકો છો, એકદમ સારા અક્ષરમાં આપણે એક વાક્ય લખ્યું સાપ વિશે. ચાલો વાક્યને વાંચીએ. સાપ એક ઝેરી જીવ છે. તમે પણ વાક્ય લખજો. ત્યાર પછી બીજું વાક્ય લખીએ. તે સરકીને એક સ્થાનેથી, તે સરકીને એક સ્થાનેથી બીજા સ્થાને જાય છે. તો મિત્રો, વાક્ય નંબર 2 છે સાપ વિશે. તે સરકીને એક સ્થાનેથી બીજા સ્થાને જાય છે, બીજું વાક્ય છે. ત્યાર પછી ત્રીજું વાક્ય લખીએ. તમે પણ મિત્રો વાક્યોને લખતા જ જજો મારી સાથે સાથે. ત્રીજું વાક્ય લખીએ. તેનું શરીર આકારમાં ખૂબ લાંબુ હોય છે. ત્રીજું વાક્ય છે મિત્રો સાપ વિશે. તેનું શરીર આકારમાં ખૂબ લાંબુ હોય છે. ત્યાર પછી વાક્ય નંબર 4. વાક્ય નંબર 4 છે, સાપને બે આંખો હોય છે પણ તેને કાન નથી હોતા. ચોથું વાક્ય છે મિત્રો સાપ વિશે. સાપને બે આંખો હોય છે પણ તેને કાન નથી હોતા. એટલે કે મિત્રો સાપ જોઈ શકે છે પણ સાંભળી શકતો નથી. ચાર વાક્ય કમ્પ્લીટ સાપ વિશે. ત્યાર પછી વાક્ય નંબર 5 લખીએ. તો વાક્ય નંબર 5 લખીએ સાપ વિશે. સાપને એક લાંબી જીભ હોય છે. સાપને એક લાંબી જીભ હોય છે. તેને દાંત પણ હોય છે. તેને દાંત પણ હોય છે. મિત્રો પાંચમું વાક્ય છે સાપ વિશે. સાપને એક લાંબી જીભ હોય છે, તેને દાંત પણ હોય છે. પાંચ વાક્ય કમ્પ્લીટ. ત્યાર પછી વાક્ય નંબર 6 લખીએ સાપ વિશે. તમે પણ વાક્યોને સાથે સાથે લખતા જ જજો. તો છઠ્ઠું વાક્ય લખીએ. જંગલોમાં કેટલાય પ્રકારના, જંગલોમાં કેટલાય પ્રકારના સાપ જોવા મળે છે. જંગલોમાં કેટલાય પ્રકારના સાપ જોવા મળે છે. છઠ્ઠું વાક્ય. ત્યાર પછી સાતમું વાક્ય લખીએ. તો સાતમું વાક્ય છે સાપ ઝાડ પર, સાપ ઝાડ પર ચઢી શકે છે. સાપ ઝાડ પર ચઢી શકે છે અને પાણીમાં તરી શકે છે. સાપ ઝાડ પર ચઢી શકે છે અને પાણીમાં તરી શકે છે. સાતમું વાક્ય છે. ત્યાર પછી વાક્ય નંબર 8 લખીએ. તો આઠમા નંબરનું વાક્ય લખીએ, સાપ અમુક સમયે, સાપ અમુક સમયે પોતાની કાંચળી ઉતારીને નવી ચામડી પ્રાપ્ત કરે છે. સાપ વિશે મિત્રો આઠમું વાક્ય છે, સાપ અમુક સમયે પોતાની કાંચળી ઉતારીને નવી ચામડી પ્રાપ્ત કરે છે. ત્યાર પછી નવમું વાક્ય લખીએ. વિડીયોને મિત્રો પૂરો જોજો. આપણે કુલ 10 વાક્યો લખવાના છે સાપ વિશે અને તમે પણ વાક્યોને મારી સાથે સાથે લખતા જ જજો. તો નવમું વાક્ય લખીએ સાપ વિશે, કેટલાક સાપ ઝેરીલા હોય છે. કેટલાક સાપ ઝેરીલા હોય છે અને કેટલાક સાપ બિનઝેરી હોય છે. નવમું વાક્ય છે મિત્રો સાપ વિશે, કેટલાક સાપ ઝેરીલા હોય છે અને કેટલાક સાપ બિનઝેરી હોય છે. એટલે કે મિત્રો અમુક સાપો ઝેરવાળા હોય છે અને અમુક સાપ ઝેર વગરના હોય છે. નવમું વાક્ય છે. ત્યાર પછી છેલ્લું વાક્ય લખીએ, દસમું, સાપ વિશે છેલ્લું વાક્ય છે મિત્રો, સાપ નાના જીવ, સાપ નાના જીવ જંતુઓ, ઉંદર, ગરોળી, દેડકા અને માછલીઓ
આજે અમે
વગેરે ખાય છે. છેલ્લું વાક્ય છે મિત્રો સાપ વિશે 10મો, સાપ નાના જીવ જંતુઓ, ઉંદર, ગરોળી, દેડકા અને માછલીઓ વગેરે ખાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાપ વિશે 10 વાક્યો લખીને વાંચીને સમજ્યા. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, તમારા મિત્રો સુધી શેર કરજો આ વિડીયોની લિંક અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજ નવા નવા વિડીયો મળતા રહેશે. તો મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.